અહીં મિત્રો તમને બતાવું તો ગરમા ગરમ જલેબી હાલ તૈયાર. જય જય અંબે, જય જય અંબે, જય જય. અત્યારે પ્રસાદ માટે આજે શુદ્ધ ઘી છે, અત્યારે નાખી દેવામાં આવ્યું છે તવાની માલિકા. અને આ જુઓ તમે પ્રસાદ અત્યારે મિત્રો જોઈ રહ્યા છે. અત્યારે ગરમા ગરમ જે રોટલી લાઈવ અત્યારે બની રહ્યું છે. આ ભાઈઓ દ્વારા ઘી પણ લગાડવામાં આવ્યું છે. જુઓ અત્યારે ગરમ. બોલ મળી અંબે, જય જય અંબે. આ સાદ, આ નાદ તમને હંમેશા સંભળાવવાનો જ છે, કેમ કે આપણે અંબાજીથી થોડાક જ નજીક છીએ અને આપણે 50 કિલોમીટર દૂર જ આપણે ઉતરી ગયા છીએ. અને મિત્રો અહીં ડગલે ને પગલે કહો ને તો આવા કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. આવા સેવાકીય પ્રવૃત્તિ આ બાજુ થતી હોય છે. તો એક વિશાળ કંઈ આપણને આ કેમ્પ જોવા મળ્યો છે, તો એની અંદરની તમામ વ્યવસ્થા આપણે જોવાની છે. અને મિત્રો અહીંયા જે પદયાત્રા છે, યાત્રાળુઓ અત્યારે ચાલ્યું જાય છે, કીડીઓનું જેમ ઉમટી જ પડ્યું છે. અને પૂર્ણિમાની તો હજી મિત્રો વાર છે અને અત્યારથી જ યાત્રાળુઓ જે કોઈ પોતાના હાથમાં ધજા, એક માતાજીનો, અંબે માતાજીની શ્રદ્ધા અને આસ્થા તે એમને ચાલ્યા જ જતા હોય છે. અને એમની સેવાકીય માટે સરસ મજાના આવા અલગ અલગ ડ્રોમની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. એમની અંદર જમવાની, મેડિકલ એવી તમામ વ્યવસ્થા હોય. તો આપણે આ વિડીયોમાં જોઈશું. અને મિત્રો ખાસ કરી વિડીયોમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આપણે આ સેવા કેમ્પની અંદર હાલ આપણે અંદર એન્ટર થઈ ગયા છે અને મારી પાછળ તમે હાલ જોઈ રહ્યા છો તો માતાજી અંબાજી માતાજી વાઘને ત્રણ પ્રકારના વાઘ સરસ મજાના મૂકવામાં આવ્યા છે. એમની માથે અસવાર થઈ ગયા છે અને અખંડ જ્યોત પ્રજ્વલિત કરવામાં આવી છે. અને આ મોટા મોટા સેવા કેમ્પ છે. અહીં દર 2 કલાકે સેવા મેન્યુ બદલે છે. તો આપણે આ તમામ જાણકારી લેવાની છે, આ કેમ્પની મુલાકાત લેવાની છે. અને મિત્રો સરસ મજાની વ્યવસ્થા છે, ખૂબ જ વિશાળ છે. આપણે માતાજીના દર્શન કર્યા છે. ત્યારબાદ તમે મારે એક્સેટ પાછળની સાઈડમાં જુઓ છો તો ઘણું બધું અત્યારે ભાવિ ભવલોક છે. અત્યારે હાલ પ્રસાદી લઈ રહી છે અને આ કેમ્પની અંદર ઘણી બધી વ્યવસ્થા છે. આ તમામ વ્યવસ્થા તમને જણાવું છું. તો મિત્રો અત્યારે આપણે અહીં જોઈ રહ્યા છીએ રોટલી બનાવવા માટે પણ સરસ મજાનું જે મશીન રાખવામાં આવ્યું છે. અને અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ નાનકડું મશીન છે અને અત્યારે રોટલી બની રહી છે હાલ ગરમા ગરમ. અત્યારે મિત્રો જોઈ રહ્યા છીએ અત્યારે ગરમા ગરમ જે રોટલી લાઈવ અત્યારે બની રહ્યું છે. આ ભાઈઓ દ્વારા ઘી પણ લગાડવામાં આવ્યું છે. જુઓ અત્યારે ગરમા ગરમ રોટલી આવી રહી છે. અને મિત્રો ખૂબ જ વિશાળકાય રસોડું છે અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. અને અહીં આપણે જોઈએ ને તો અહીં લોટ બાંધવા માટેનું મશીન છે. જો આ રીતે લોટ બંધાઈ રહ્યો છે અને આખું રસોડું છે, ખૂબ વિશાળકાય છે. અને અહીંયા જુઓ તમે આ શુદ્ધ ઘી અત્યારે પ્રસાદ માટે આ જે શુદ્ધ ઘી છે અત્યારે નાખી દેવામાં આવ્યું છે તવાની માલિકા. અને આ જુઓ તમે પ્રસાદ હાલ તૈયાર થઈ રહ્યો છે.
અને મિત્રો, આખું ખૂબ જ વિશાળ કંઈ આખે આખું રસોડું છે. આપણે હાલ જોઈ રહ્યા છીએ, ઘણા બધા મિત્રો અત્યારે હાલ કામ કરી રહ્યા છે રસોડાની અંદર. અને મિત્રો, સામે આપણે જે જોઈ રહ્યા છીએ ત્યાં કઢી અત્યારે બનાવી રહ્યા છે, મશીન દ્વારા એમને હલાવવામાં આવી રહ્યું છે. અને અહીં જુઓ તમે, આ જે ડબ્બો છે આખે આખો તેલનો અત્યારે હાલ ઠલવાઈ રહ્યો છે. ખૂબ જ વિશાળ કે આખે આખું રસોડાની વ્યવસ્થા છે. ખૂબ જ વિશાળ રસોડું છે. અને ત્યારબાદ અહીં જુઓ છો તો જે કાચો સામાન હોય છે તે રાખવામાં આવ્યો છે. અને અહીં મિત્રો આપણે જે જોઈ રહ્યા છીએ તે જે ખમણ બનાવવા માટેના જે ઓવન જે મશીન છે તે રાખવામાં આવ્યો છે. અને અહીં જુઓ તમે, ખમણ તૈયાર થાય છે, સામે તેમનો વઘાર બની રહ્યો છે. અને અહીં આખે આખા જે ગરમ ખમણ છે બની અને કમ્પ્લીટ થઈ ગયા છે. જુઓ તમે, જુઓ આખે ચોકીના ચોકી ભરવામાં આવી છે ખમણની. જુઓ. અને મિત્રો, અહીં તમે જે જોઈ રહ્યા છો તે બધો કાચો સામાન છે તે રાખવામાં આવ્યો છે ઘણો જ બધો. અને અહીં મિત્રો આપણે જોઈ રહ્યા છીએ તો ગરમા ગરમ લાઈવ ભજીયા અત્યારે હાલ તળાઈ રહ્યા છે. જુઓ તમે.
वो ये भजिया बना रहा है, वो एक यूट्यूबर है। आपकी कौन सी चैनल है?
અને મિત્રો, અહીં આપણે જોઈ રહ્યા છીએ અહીં ગરમા ગરમ જે પૂરીઓ તળવામાં આવી રહી છે. જુઓ. અને સામેની તરફ તમને બતાવું તો ગરમા ગરમ ફાફડી ત્યાં બની અને હાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. મોટા મોટા ઢગલા એમના પણ કરવામાં આવ્યા છે. જુઓ. અહીં મિત્રો તમને બતાવું તો ગરમા ગરમ જલેબી હાલ તૈયાર થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો ગરમા ગરમ જલેબી. અને મિત્રો, અહીં આપણે જોઈ રહ્યા છીએ તે ભાત ઉકાળવા માટે ગરમ પાણી અત્યારે હાલ ઉફાળા મારી રહ્યું છે. અને આ બધી જ વ્યવસ્થા તમે જુઓ, આ બધું આ કંટોલા છે મિત્રો. જુઓ તમે, કંટોલા કદાચ શાકની અંદર ભેળવવામાં આવતા હશે. અને ઘણી બધી ખૂબ જ વિશાળકાય રસોડું છે. અને સારે બાજુ તમે નજારો જુઓ. અત્યારે આખે આખું સેવા ભાવી ભક્ત છે. જય ભવાની કેટરસ આ જે અત્યારે હાલ કામ કરી રહ્યું છે. આ મિત્રો જુઓ તમે, ગરમા ગરમ જે તેલ છે ને હાલ અત્યારે હલાવી રહ્યા છે.
આમાં શું બનાવવાનું છે?
હલવા બનાવવાનો છે આમાં દેશી ઘીનો હલવો.
મિત્રો, તમે જોઈ શકો છો આ દેશી ઘીનો હલવો બનાવી રહ્યા છે.
માતાજીનો પ્રસાદ બનાવવાનો છે એમ ને. મિત્રો, આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કોઠા રૂમની અંદર હાલ આવી ગયા છીએ. અને આ બધું જે કાચો સામાન જે સાચવવામાં આવતો હોય, ફાફડી છે, ત્યારબાદ અલગ અલગ પ્રકારે જે લોટની વ્યવસ્થા છે, બેસનનો લોટ છે, ગોળ છે, ખાંડ છે, એ બધો અત્યારે કાઠો જે કોઠા રૂમની અંદર હાલ આપણે છીએ. જો પાણીની બોટલ છે અને ઘીના ડબ્બા, ચોખ્ખું ઘી જે ગાયનું ઘી એની માલિથી માતાજીનો પ્રસાદ બધો બનતો હોય છે, એનો પણ ખૂબ જ સરસ મજાનો સ્ટોક કરવામાં આવ્યો છે.
બોલો મારી અંબે, જય જય અંબે,
જય જય અંબે,
જય જય અંબે, જય. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, માત કી જય. આ મિત્રો જે આપણે મશીન જે જોઈ રહ્યા છીએ તે રોટલીના જે ગોવાણા માટેનું જે મશીન છે અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. જો આ રીતનું મશીનની મારી પર લોટ નાખવામાં આવે છે અને ત્યારબાદ અહીંથી જુઓ ને તો ગુંડલા નીચેની તરફ આવે છે. જુઓ નીચે અહીંથી આવે છે, ત્યારબાદ એમની જે પ્રોસેસ છે આ મશીનમાં કરવામાં આવે છે. અને આપણે આ મશીન જોઈને તો રોટલી ધીમે ધીમે આની અંદરથી બહાર આવતી હોય છે, સીધી અહીંથી નીકળી જાય છે. આ રીતની એની પ્રોસેસ હોય છે. તો મિત્રો અત્યારે આપણે જે વિશાળકાય જે કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે એની અંદર હાલ ઉપસ્થિત છે ઘણી જ બધી તમે જુઓ છો તો અહીં વ્યવસ્થા છે. હાલ આપણે અહીં જોઈએ છો તો બેસવા કરવાની જે અંબાજી માતાજીના દર્શને જતા હોય, થાક લાગ્યો હોય તેમના માટે બેસવાની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો ખૂબ જ વિશાળ આ કેમ્પ છે. અહીં તમે મારી પાછળ જોઈ રહ્યા છો અત્યારે જે પ્રસાદની માટે ઘણી બધી ભીડ લાગી રહી છે અને અંબે માતાજીનો નાદ અત્યારે હાલ ચાલુ છે. અને પ્રસાદીમાં મિત્રો દર 2 કલાક અહીં મેન્યુ બદલે છે, રસોડું 24 કલાક શરૂ રાખવામાં આવે છે. અત્યારે જે પ્રસાદ વિતરણ થઈ રહ્યું છે હાલ આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. અત્યારની જે કંઈ વ્યવસ્થા છે ઘણું બધું યાત્રિકો ભાવિકો જે પબ્લિક આવતું હોય તમે મારી પાછળ હાલ જોઈ રહ્યા છો. તો અત્યારે પ્રસાદની અંદર શું છે ને તમને બતાવવું છે. તો મિત્રો આપણે જોવો છો તો અહીં પ્રસાદ છે અત્યારે આ ઘીમાં બનાવેલો લાઈવ અત્યારે હાલ પ્રસાદીમાં પીરસાઈ રહ્યો છે અને ઘણી બધી ભાવિ ભક્તોની હાલ આપણે લાઈન જોઈ રહ્યા છીએ. ત્યારબાદ અહીં જોવો છો તો ખીચડી અત્યારે હાલ પીરસાઈ રહી છે આ ભાઈ દ્વારા અને ઘણી બધી ભાવિ ભક્તો જે ઓડિયન્સ છે અત્યારે હાલ આવી રહ્યા છે. ત્યારબાદ અહીં જોવો છો તો કઢી અત્યારે ગરમા ગરમ પીરસાઈ રહી છે. ત્યારબાદ અહીં ભાત છે અને અહીં જોવો તમે સરસ મજાનું શાક અત્યારે અપાઈ રહ્યું છે અને અહીં છે ખમણ. અને આખી આખી લાઈન તમે જોવો છો તો કેમ્પની અંદર ખૂબ લાંબી લાઈનમાં લાગી હતી.
જય માતાજી સેવા મંડળ અમદાવાદ, ન્યૂ ક્લોથ માર્કેટ કાપડ મહાજનના વેપારી, બીજા પણ તમામ વર્ગના વેપારીઓના સાથ અને સહકારથી ધામડી પાટિયા વડાલી સ્ટેટ હાઈવે ત્યાં પદયાત્રીઓની સેવા માટે છેલ્લા 26 વર્ષથી ભંડારો લગાવવામાં આવે છે, જે 24 કલાક દિવસ અને રાત પદયાત્રીઓની સેવામાં જય માતાજી સેવા મંડળના કાર્યકર્તાઓ દિવસ રાત સેવામાં હાજર હોય છે. અને જે ભોજન પ્રસાદ છે એમાં ચોખા ઘીનો શીરો, દાળ ભાત, શાક, રોટલી અને ફરસાણમાં ભજીયા, ખમણ એ બધું આપવામાં આવે છે. અને 24 કલાક આ ભંડારો ચાલુ હોય છે. અને આ વખતમાં 26મું વર્ષ છે ભંડારાનું, એટલે જય માતાજી સેવા મંડળ 26મા વર્ષમાં પદાર્પણ કરે છે. અને માતાજીની અમારે ઈચ્છા એવી છે કે ભાઈ આ કાર્યને વેગ મળતો રહે, સાથ અને સહકાર દરેક વર્ગમાંથી મળતો રહે અને આ અવિરત 50-100 વર્ષ સુધી આ રીતે સેવાનો લાભ મંડળને મળતો રહે એવી અપેક્ષા, મા જગદંબાની અસીમ કૃપા મંડળ ઉપર રહે એવી અમારી આશા છે. જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય અંબે.
તો મિત્રો આ હતો સેવા કેમ્પ, જય માતાજી સેવા કેમ્પ છે અને સરસ મજાનો છે. અંબાજી તો આપણે જવાનું જ છે, પણ વચ્ચે જેટલા પણ કેમ્પ આવે છે તમને બધા જ બતાવવાનો પ્રયત્ન કરવાનો છે. અને મારી પાછળ તમે હાલ જોવો છો તો સેવા કેમ્પની માલિપા અત્યારે ઘણી બધું જે યાત્રાળુકો, શ્રદ્ધાળુકો જે અંબાજી હાલ જઈ રહ્યા છે, તો અત્યારે અહીં પ્રસાદ માટે વિસામો ખાવા માટે અત્યારે હાલ ઊભા છે. તો આવા જ વિડીયો આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરશું, વિડીયોમાં આવતા રહેશે. તો ખાસ કરી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડજો. નવા વિડીયો સાથે ત્યાં સુધી મળશું. આવજો, જય માતાજી.